અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના ગોલ્ડ વિલેજ રફાળા ગામેથી સાસરે વિદાય લીધી ગામની છસો પચાસ વધુ દીકરીઓના હાથના થાપાઓ અને ફોટા રાખી કાયમી સ્મૃતિ રહે તેવા હેતુથી ગામે લાડલી ભવનનું નિર્માણ થતાં આજરોજ પર્યટન સ્થળ બન્યું છે. ત્યારે આ નાનકડા ગામને નિહાળવા આજે ગુજરાતભરમાંથી લોકો આવે છે. ત્યારે કેવું ગોલ્ડ વિલેજ રફાળા ગામ, જુઓ આ રિપોર્ટમાં. અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના રફાળા ગામના ઉદ્યોગપતિ સવજીભાઈ વેકરિયા દ્વારા ગામને અતિ સુંદર બનાવી ગોલ્ડન વિલેજ રફાળા તરીકે આખા ગુજરાતમાં ઓળખાય છે. તેમાં પણ સૌથી આકર્ષણનું કેન્દ્ર બન્યું છે લાડલી ભવન. આ એક એવું ભવન છે કે ગામેથી દરેક દીકરી સાસરે જતા પહેલાં અહીંયા કંકુના થાપા દ્વારા પોતાની કાયમી યાદ છોડી જાય છે. ત્યારે રફાળા ગામના સરપંચ દયાબેન વેકરિયાએ જણાવ્યું કે અમારું ગામ નારી સશક્તિકરણનું પ્રતીક બની ગયું છે. અહીં ગામે લાડલી ભવનનું નવનિર્માણ થતાં લોકોમાં પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. લોકો આ ભવનને જોવા માટે દૂર દૂરથી અહીં આવે છે. ત્યારે સાત વર્ષ પહેલાં આ ભવન લાડલી ભવન તૈયાર કરવામાં આવ્યું હતું. ત્યારથી લઈને પચાસ સાહીઠ વર્ષ પહેલાં ગામેથી સાસરે ગયેલ તમામ છસો પચાસ દીકરીઓના હાથમાં કંકુ થાપા લઈને સાચવી રાખવામાં આવ્યા છે. બગસરાથી આશરે દસથી બાર કિલોમીટર દૂર આવેલ ગોલ્ડ વિલેજ રફાળા ગામના દરેક સુંદર પ્રવેશ દ્વારને મહાનુભાવોના નામ આપવામાં આવ્યા છે. ગામને દરેક સ્થળે સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવ્યું. ગામની સુરક્ષા તેમજ લોકોની અવરજવર પર નજર રહે છે. જરૂરી કોઈ પણ જાહેરાત હોય ત્યારે માઇક પર કરવામાં આવે છે. આ ઉપરાંત ગામની સુંદરતા વધારવા માટે અહીંયા તળાવ, પાઠશાળા, બગીચો, રામ મંદિર જેવી અનેક સુવિધાઓ ઊભી કરવામાં આવી છે.
ઓકે.
મારું નામ અશ્વિનભાઈ કાંતિભાઈ જોટંગિયા, મારું ગામ રફાળા, બગસરા તાલુકો. અમારા ગામના વતની એવા સવજીભાઈ વેકરિયા, જેમણે આ લાડલી ભવન બનાવવાનો એને વિચાર આવ્યો અને અમારા ગામની અંદર લાડલી ભવન બનાવ્યું. એમની અંદર કાયમી ધોરણે આ દીકરીઓની નીચાની અને એક પ્રેરણા બની રહે એટલા માટે ફોટા અને એમના થાપા અહીંયા હાલમાં મોજૂદ છે. અને અમારા ગામના વતની સવજીભાઈ વેકરિયા હાલ અત્યારે સુરત છે, એને આવો વિચાર આવ્યો અને અમારા ગામમાં લગભગ બહુ ઝાઝી જગ્યાએથી પ્રવાસમાં લોકો અહીં આવે છે અને અહીંથી કાંઈક શીખી અને જાય છે. આવો સવજીભાઈનો વિચાર હતો. અને આ અમારા ગામમાં અત્યારે પાંચસો જેટલી દીકરીઓના અહીંયા ફોટા અને થાપા મોજૂદ છે અને ગામ લગભગ આખા ગુજરાતભરમાંથી લોકો અહીંયા જોવા માટે આવે છે અને કાયમી એની નિશાની રહે એટલા માટે આ પાંચસો દીકરીઓના ફોટા અને થાપા હાલમાં મોજૂદ છે. આ સવજીભાઈનો વિચાર છે.
અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.